નાથ, જો તો ખરા, મારા ભાઈએ પાંચ પાંચ બાળકો મારી નાખ્યા, છઠ્ઠા બાળકનો જન્મ થઈ ચુક્યો.
હા સતી, બાળકને રડવાનો અવાજ ના આવવા દેતા સતી, કારણ કે અમારો પાપિયો ભાઈ તમારો ભાઈ, જો તેને ખબર પડશે તો આ બાળકની હત્યા કરશે સતી.
એ એ સહી દુખિયા રે અમે એ નથી સુખિયા, એ દાજલી દેહુ નાય અમે ભવ દુખિયા, એ વાલા દાજલી દેહુ નાય અમે ભવ દુખિયા.
હાલવાને દાજી રે વાલા, એ હાલના સતીએ, હાલવાને એ દાજી રે, એ હાલના સતીએ, આ બેસી રે તો અમે જોને બળી મરીએ રે. દાજલી એ દેહું ના જમે થઈ દુખિયા, દાજલી એ દેહું ના જમે
વાને વંટોળે અમે જઈને, એ વાને વંટોળે અમે એ આવીને ભરાણા વાલા, એ હમારે કાંઠાના અમે, ઓ એ હમારે કાંઠાના અમે થઈ પંખીડા, એ વાલા દાજેલી દેહુ નાય અમે થઈ દુખિયા. વાલીડા વાલીડા વાલીડા
વાના રે વંટોળે અમે એ આવીને વરાણા, ઓલા સામારે કાંઠાય અમે થઈ કોહુડા રે. આ દાદડી એ દેહુના અમે થઈ દુખિયા થઈ.
થઈ દુખિયા થઈ દુખ.
જુઓ સતી, તમારો ભાઈ સામેથી આવતો જ દેખાય છે, માટે બાળકને રડવાનો અવાજ ના આવવા દેતા સતી.
આ બાળક હા ના
કારણ કારણ કે આપણા પાંચ પાંચ બાળકો તો પાપી કંસે મારે.
બગાસુર બગાસુર, કારાવાસની અંદર બાળકનો રડવાનો અવાજ આવતો હોય તેવું લાગે છે.
ના ના, હવે હાવ ખોટી વાત છે.
આ શું સંભળાય?
એ તમને બધો ભ્રમ કરી ગયો હે. હવે
એ તો સંગીત વાગે બાપુ. બગાસુર બગાસુર, બાપુ, કારાવાસની અંદર બાળકનો રડવાનો અવાજ આવતો હોય તેવું મને લાગે છે.
અમને લાગે છે.
લાવ લાવ દેવકી, એ બાળક મને છોપી દે, એટલે કારાવાસની છીપર માથે પછાડી તેને મારી નાખું.
નહીં વીરા,
રેવા દે પાપી કંસ, એક બાળક મારી પાસે રેવા દે, કારણ કારણ કે આ તો તારું ભાણેજ કહેવાય. હા, તારો વધ કઈ રીતે કરી શકે પાપી કંસ? માટે તને જરા પણ દયા નથી આવતી.
અરે દયા, દયા જેવો ડાઘો જ મારામાં નથી. અરે મારા પાકા શત્રુ, એ બાળક મને સોંપી દે એટલે તેના પ્રાણ લઉં.
રેવા દે કંસ, રેવા દે આ બાળક.
સામેની છીપર જો ક્યારની રાહ જોઈ રહી છે.
નહીં વીરા, આ બાળક હું નહીં આપું.
અરે નાદાન દેવકી, એક વાર કહું છું એમાં સમજી જા કે બાળક મને છાપી દે. એ બાળકના પ્રાણ લઉં ત્યારે જ મને શાંતિ થશે.
અરે પાપી કંસ, આજ અમારા પાંચ પાંચ બાળકો તો તે મારી નાખ્યા છે. આ છઠ્ઠું બાળક, એક બાળક અમારી પાસે રહેવા દે. અરે પાપી કંસ, આજ તને દયા નથી આવતી?
દયા જેવો મારામાં ડાઘ નથી વાસુદેવ. એ બાળકને કોણ બચાવે છે એમ જોઉં છું.
નહીં કંસ, કોઈ જન્મે આ બાળક તને સોંપતું નથી.
એ બાળક મને સોંપી દે. હવે જોઉં છું કે બાળકને કોણ બચાવે છે.
કંસ રહેવા દે, એક બાળક અમારી પાસે રહેવા દે.
લાવ દેવકી, સામેની છીપર ક્યારની રાહ જોઈ રહી છે.
વીરા, તને જરા પણ દયા ન આવી.
દયા જેવો મારામાં ડાઘ જ નથી, માટે દેવકી તથા વાસુદેવ બોલો બને કંસ ભગવાન નો જય.
નહીં પાપી કંસ, તારી જય બોલવા કરતા અમે કાળિયા ઠાકરની જય બોલશી, પણ પાપી કંસ તારી જય કદાપી નહીં બોલીએ.
મારી જય બોલો વાસુદેવ, બોલો કંસ ભગવાન નો જય.
નહીં નહીં, આજ તારી જય અમે કદાપી નહીં બોલીએ.
અને તારી જય
અરે દેવકી, મારો જય નહીં બોલો, બોલો કંસ ભગવાન.
રેવા દે પાપી કંસ.
તારી જય તો બોલશે હવે યમના દૂત.
અરે નહીં, અટાણે યમ પણ હું છું ને ભગવાન પણ હું છું, માટે બોલો કંસ ભગવાન નો જય. બગાસુર બગાસુર, જાઓ દેવકી અને વાસુદેવ ને કારાવાસની અંદર પૂરી લોખંડની સાંકળ જગાવી તેના શરીર પર પ્રહાર કરો, અને જ્યારે પણ બાળકનો રડવાનો અવાજ આવે એટલે મને તરત જાણ કરજો.
બાપુ, પણ હવે આમાં એકાદું રહેવા દીધું તો ક્યાં તમારા બાપનું જાય છે અમારે?
ભાઈ, મારા ભાઈને તો દયા નથી આવતી, પણ તમને દયા નથી આવતી.
હા ભાઈ, અમારામાં તો દયાના ખટારા ભર્યા, પણ અમારું હાલે નહીં, શું કરવું?
તમે તો થોડીક દયા લાવો વીરા, તમે તો થોડીક દયા લાવો.
અમને દુઃખ થાય પણ ક્યાં જવું બેન, અમારાથી જોવાતું નથી.
નાથ, જો તો ખરા મારા ભાઈને જરા પણ દયા નથી આવતી.
હા સતી, હા સતી, આજ આપણા છ છ બાળક તો તારા ભાઈ પાપી કંસે મારી નાખ્યા છે.
ગરીબનું કોઈ નથી નાથ.
આજ ગરીબનું સંભાળ લેનાર આ જગતની માલિકા કોઈ નથી.
એ એ ગરીબને એ ડગલે પગલે આલ વસમી, ગરીબ કી દુનિયા. એ ગરીબને ગરીબને એ ગરીબને ડગલે પગલે આલ વસમી, ગરીબ કી દુનિયા.
એ એ ગરીબને ખાવા ન મળે જોને આડ વહમી, આ ગરીબની એ દુનિયા.
એ ગરીબને ગરીબને એ ગરીબને અન્નનો કોઈ આપે, ગરીબનો બેલી દીન દયાલ વસમે ગરીબ કી દુનિયા. એ જૂનું તો થયું રે દેવળ, જૂનું તો થયું મારો હંસલો નાનો ને દેવળ, જૂનું તો થયું. આરે કાયા રે હંસા હંસા, એ ડોલવાને લાગી વાલા. આરે કાયા રે હંસા, એ ડોલવાને લાગી વાલા. એ પડી ગઈ દાંત માયલું રેખું તો રહ્યું મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું. નાથ,
હા સતી,
સાતમા બાળકનો જન્મ થઈ ચુક્યો.
હા દેવી સતી, હા તો આપણે ત્યાં દીકરીનો જન્મ થયો છે. કારણ કે તારા ભાઈ પાપી કંસે આપણા છ છ બાળક તો મારી નાખ્યા છે. આજે દીકરીના જન્મ છે. આજે દીકરીને કહી કર કરી વિનંતી કરશી તારા ભાઈને કે આ બાળક અમારી પાસે રહેવા દે.
બગાસુર બગાસુર,
બાપુ
કારાવાસની અંદર બાળકનો રડવાનો અવાજ આવતો હોય તેવું મને લાગી રહ્યું છે.
અમને લાગે હવે તો આવે આવે.
અરે દેવકી, એ બાળક મને છોપી દે. કારાવાસની છીપર તેની ક્યારની રાહ જોઈ રહી છે, માટે લાવ તેનો પ્રાણ લઉં ત્યારે જ મને શાંતિ થશે.
નહીં વીરા, અમારા છ છ બાળક તે મારી નાખી, સાતમું બાળક હું નહીં આપું વીરા, નહીં આપું,
રેવા દે કંસ, તારી બેન ઉપર આટલો જુલમ કરમાં અમારા છ છ બાળક તો તે તારા પાપી હાથે મારી નાખ્યા છે. હા તો અમારી બાળકી છે વિરામ, હા તારો મોત કઈ રીતે કરી શકે?
અરે નાદાન વાસુદેવ, એ બાળક મને છોપી દે. કારાવાસની છીપર ક્યારની રાહ જોઈ રહી,
નહીં કંસ, આ બાળક અમે તને કદાપી નહીં સોંપીએ.
તો જોઉં છું કે તે બાળકને કોણ બચાવે છે.
નહીં આપું વીરા.
લાવ દેવકી,
રેવા દે કંસ, આ એક બાળક અમારી પાસે રહેવા દે.
એ જ મારો કાળ છે, તેના પ્રાણ લઉં ત્યારે જ મને શાંતિ થશે. હવે જોઉં છું કે કંસને કોણ હાથમાંથી કોણ બચાવે છે. ચાલ કારાવાસની છીપર તેની ક્યારની રાહ જોઈ રહી છે.
નહીં પાપી કંસ, આજ તારા બેન ઉપર કેવો જુલમ કરી રહ્યો છે. આજ તને જરા પણ દયા નથી આવતી કંસ.
દયા દયા જેવું મારામાં ડાક નથી, માટે મારી પાસે દયા માંગવાનો કોઈ અર્થ નથી. બકાસુર બકાસુર,
બાપુ,
દેવકી અને વાસુદેવને કારાવાસમાં પૂરો
હવે અમે થાકી ગયા પૂરી.
અને તેલ ધગાવો, તેના બંનેના માથામાં ગરમ ગરમ તેલ રેડો. જ્યાં લગીન કંસ ભગવાનની જય ન બોલે ત્યાં લગીન તેને મારતા રહો.
અરે પાપી, આજ અમે તમારી જય કદાપી નહીં બોલીએ.
તો હું જોઉં છું કે કેટલી વાર મારી જય. કશું બગાવ છો.
બાપુ
હું જાઉં છું રાણી વાસમાં.
જાઓ તમને
જ્યારે બાળકનો રડવાનો અવાજ આવે એટલે તરત મને જાણ કરજો.
ભાઈ કરી આને તો હવે.
ભાઈ.
હા,
અરે વીરા, તમે તો થોડીક દયા લાવો.
હવે અમે આમાં શું કરી? હવે કઈ અમને દઈશ પડતી નથી, કઈ આનો કઈ હન બેરવો હુજતો જ નથી.
હે પ્રભુ, હે કીર્તાર, તારા ઘેરે આવો ન્યાય છે વાલા. એ કીર્તાર તારે ઘેરે કેવો ન્યાય છે, તરે પથ્થર ને ફૂલડા ડૂબી જાય છે, તરે પથ્થર ને ફૂલડા ડૂબી જાય છે. એક તાર તારે ઘેર કેવો ન્યાય છે, તરે પથ્થર ને ફૂલડા ડૂબી જાય છે. પડતી નથી રે ખબરું મુજને આમ શાને થાય છે, શું થવાનું એ હોય ને શું થાય છે. અલ્લાહ નબીજી એ કાચી માટી કેરા પુતલા બનાયા લાલા, એ પુતલા બનાયા, રંગ તો લગાયા ઘેરા ઘેરા, રંગ લગાયા ઘેરા ઘેરા રે નબીજી તું હી વે નબી. અલ્લાહો નબીજી એ જ રામને રહી મત મેં એક કરી માનો લાલા, એ તું હી વે નબી. અલ્લાહો નબીજી એ જ હાથે મીઠોળ દાતા, કેસરિયા વાઘા લાલા, કેસરિયા વાઘા, સિર પર ફૂલડા ઊંડા શેરા, સિર પર ફૂલડા ઊંડા શેરા રે નબીજી તું હી વે નબી.
જુઓ સતી, પાપી કંસે આપણા સાત સાત બાળકો મારી નાખ્યા છે. આપણે ત્યાં આઠમા બાળકનો જન્મ છે, માટે એને રડવા દેશો નહીં. હમણાં જ તારો ભાઈ પાપીઓ આવી આ બાળકની હત્યા કરશે.
બગાસુર બગાસુર, કારાવાસની અંદર બાળકનો રડવાનો અવાજ આવતો હોય તેવું મને લાગી રહ્યું છે.
બાપુ અટાણે કઈ હેઠ નહીં હવે. હેઠે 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 અવાજ અમને નથી આવતો. હવે અમારી આમાં કાનની ઢાંકું બેસી ગઈ છે તો.
કારાવાસની અંદર બાળકનો રડવાનો અવાજ આવતો હોય તેવું મને લાગી રહ્યું છે.
અમને અહીંયા ધોરાવાસમાં નથી આવતો, કારાવાસમાં હું.
લાવ દેવકી, એ બાળક મને છોપી દે.
આ બાળક
કારાવાસની શીપર માથે પછાડી તેના પ્રાણ લઉં ત્યારે જ મને શાંતિ થશે, કારણ કે તારું આઠમું
આ બાળક હું નહીં આપું.
નહીં નહીં પાપી કંસ,
બાળક છે, પછી મને કોઈ માનનાર નથી.
રેવા દે. આ એક બાળક અમારી પાસે રેવા દે કંસ.
અરે વાસુદેવ, તે બાળક હોય કે બાળકી તેની પણ મને પરવા નથી. માટે લાવ એ બાળક, તેના પ્રાણ લઉં ત્યારે જ મને શાંતિ થશે.
અરે પાપી કંસ, વિચાર તો કર. દેવકીનું આઠમું બાળક તારું હત્યા કરે, પણ આ તો બાળકી છે, આ તારી હત્યા કઈ રીતે કરી શકે કંસ?
અરે વાસુદેવ, બાળક હોય કે બાળકી તેની મને પરવા નથી. મોત કે કમોતની મને પણ પરવા નથી. માટે લાવ બાળક, કે જાઉં છું હવે તેને મારા હાથમાંથી કોણ બચાવે છે.
અરે પાપી કંસ, રેવા દે. એક બાળક અમારી.
સબૂર મહાબલી કંસ, સબૂર મહાબલી કંસ,
હવે જાઉં છું કે આ બાળકને મારા હાથમાંથી કોણ બચાવે છે.
સબૂર,
આ છો, આ છો.
સબૂર મહાબલી કંસ, તું બાળકીને ન મારી શકે, કારણ કે હું છું વીજળી અને તારો કાળ તો ગોકુળિયોમાં મોટો થઈ રહ્યો છે. માટે જાલ છોડી દે આ વીજળીને.
શું કીધું વીજળી? બગાસુર બગાસુર, પકડો તે વીજળીને અને મારી સમક્ષ હાજર કરો.
હા, વીજળી કઈ બાપ હાથમાં થોડીક આવે. ગઈ તો સન્નાટા બોલાવતી.
તમે ક્યાં હતા?
અમે ઊભા હતા,
પકડવાની નહોતી.
ઈ પકડાય.
બગાસુર બગાસુર,
બાપુ,
હવે જોઉં છું કે આઠમું બાળક મારું મોત કઈ રીતે કરે છે.
હવે હું જોઉં છું. હવે
માટે જાઓ અત્યારે ને અત્યારે મારી બહેન કોણ કે પૂતનાને બોલાવો.
પૂતનાને, એ પૂતના હાજર, પૂતના હાજર, પૂતના હાજર.
હાલ હાલ હાલ. એમ ગોકુળમાં જોને મને ગમતું નથી અને મથુરામાં લાગે ખારી ઝેર.